સરહદી વિસ્તાર એવા થરા શહેરમાં ઠંડીનો ચમકારો વધુ હોવાના કારણે જરૂરિયાતમંદ લોકોને બે ગરમ ધાબડાનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચિદાનંદ બાપુ સચ્ચિદાનંદ સેવા ટ્રસ્ટ દંતાલી દ્વારા પાંચસો ધાબડા ડીડી રાજપૂત દ્વારા પાંચસો ધાબડા રમેશજી સવાઈજી રાજપૂત દ્વારા પાંચસો ધાબડા થરાદ સરદાર સેના દ્વારા પાંચસો ધાબડા આપવામાં આવ્યા હતા શિયાળાની કડકટ્ટી ઠંડીમાં બચવા માટે ગરમ ધાબડાનું વિતરણ કરાયું હતું જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદ બાપુ નાગરવન બાપુ કરબુડ સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા સંત શ્રી અંકિતપુરી બાપુ ભાપી રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત કાનજીભાઈ રાજપૂત નરેશ્વરી ટ્રસ્ટના પ્રમુખ હરજીભાઈ રાજપૂત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પતુજી રાજપૂત ડોક્ટર મહેશદાન ગઢવી સવાઈજી રાજપૂત ડોક્ટર હીરાભાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ધાબડા વિતરણ કરવામાં આવ્યું હતું સચિનાથજી મહારાજ જનતાલી આશ્રમ મારા બાપુ આજે થરાજ ખાતે વધાર્યા છે ગઈકાલે ચારડા મુકામે ભાઈ શ્રી રમેશભાઈની જે નર્મદા પરિક્રમાની યાત્રા હતી એ નિમિત્તે ગંગા થાળીનો પ્રોગ્રામ હતો ત્યાં પણ બાપુની હાજરી હતી અને આજે સવારે અહીં ધાબળા વિતરણનો પ્રોગ્રામ બાપુના હસ્તે રાખવામાં આવેલ છે ગરીબ પરિવારો જરૂર જરૂરમંદ પરિવારોને અત્યારે અંદાજે બે હજાર જેટલા તાબડાનું વિતરણ પૂજ્ય બાપુના હાથે અત્યારે થરાદ ખાતે થઈ રહ્યું છે બાપુજી પોતાના તથા અન્ય દાતાઓના દ્વારા જે અનાથ ખાતે છે અને ખૂબ જ મોડી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકો અત્યારે ધાબડા લેવા માટે એનો લાભ લેવા માટે અત્યારે વધારી રહ્યા છે અને બાપુના હસ્તે શુભ વિતરણ થયું પરમ પૂજ્ય પદ્મ ભૂષણ સ્વામી બાપુ મારી નર્મદા પરિક્રમાને ગંગાથાળી નિમિત્તે ગઈકાલે ચારડા ધાર્યા હતા અને સાથે સાથે બહોળી સંખ્યામાં સંબંધીઓ સ્નેહીજનો મિત્રો એ પણ અંદાજે આઠ થી દસ હજાર લોકો બાપુના આશીર્વચન અને દર્શનનો લાભ લીધો ત્યારબાદ આજે ખરા મુકામે બાપુની પ્રેરણાથી સમય બની જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ નો કાર્યક્રમ છે આ ધાબળા કુલ બે હજાર નંગ થરાદ તથા થરાદ ની આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદો ને વિતરણ કરવામાં આવી રહ્યા છે જેમાં પૂજ્ય બાપુ ના પ્રેરણાથી પાંચસો ધાબળા અંજુ ભુઈ તરફથી પાંચસો ડીડી રાજપૂત તરફથી પાંચસો જે બાપુની પ્રેરણા માર્ગદર્શન અને સરદાર સેના બની છે એના તરફથી અને પાંચસો ધાબડા અમરીબા હરસિંહજી રાજપૂત ચારણા તરફથી એમ કુલ બે હજાર ધાબડા અત્યારે જરૂરિયાતમંદો ને બાપુના સાનિધ્યમાં વિતરણ કરવામાં આવી છે